નમસ્કાર દર્શક મિત્રો, આજે Ahmedabad શહેરમાં વાસણામાં આવેલી રવિકિરણ કો-ઓપરેટિવ સોસાયટી, લગભગ આ સોસાયટીના ઘણા વર્ષોથી અહીંયા સોસાયટીના સભ્યો રહી રહ્યા છે. આ સોસાયટીમાં કુલ અઠ્યાવીસ પરિવારો કેટલાય વર્ષોથી રહી રહ્યા છે, પરંતુ આજે જે મામલો સામે આવ્યો છે તેમાં સોસાયટીના એક સભ્ય જે છેલ્લા બાર વર્ષ અહીંયા રહી રહ્યા છે, એ અહીંયા જે સોસાયટીના કોમન રસ્તા હોય છે, રોડ હોય છે, જે ચાલવાના જે રસ્તા હોય છે, ત્યાં બાંધકામ કરવાનો મામલો સામે આવ્યો છે. સોસાયટીના ચેરમેન અને સેક્રેટરી અમારી સાથે જોડાઈ ગયા છે. તેમનો વિરોધ છે કે જે સોસાયટીના કોમન રસ્તાઓ છે, રોડ છે, જે ખુલ્લા મૂકવાના હોય છે કોર્પોરેશનના નિયમ મુજબ, પરંતુ એક સભ્ય છે સોસાયટીના જે અત્યારે બ્લોક કરી રહ્યા છે, પચાવી પાડી રહ્યા છે. આ સમગ્ર મામલો court માં ગયો છે, કન્ટેમ્પ્ટ ઓફ court ના ચાર્જ પણ લાગ્યા છે. કોર્પોરેશને વારંવાર જે બાવીસ નંબરનું જે મકાન છે ગેરકાયદેસર તેને તોડી પાડવા માટે પણ હુકમ કર્યા છે. છતાં તે છતાં પણ જે વ્યક્તિ જે સોસાયટીના જે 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 બાવીસ નંબરના જે મકાન છે જે ગેરકાયદેસર બાંધકામ કર્યા છે એ એમની એમની કોઈ પણ અરજી, court ની અરજી કે સોસાયટીના સભ્યોનું સાંભળતા નથી અને ગેરકાયદેસર બાંધકામ ચાલુ રાખ્યું છે. ત્યારે અમારી સાથે સોસાયટીના સેક્રેટરી મૌલેશભાઈ જોડાઈ ગયા છે, એમની પાસેથી જાણીશું એમની ફરિયાદ શું છે, કેવા એમણે court માં દાવા કર્યા છે, શું એમની રજૂઆતો છે. સર, સૌથી પહેલા તો મને એ જણાવો કે અહીંયા જે સમસ્યાઓ છે કેટલા સમયથી આવી રહી છે અને કોણ અહીંયા ગેરકાયદેસર બાંધકામ કરે છે?
અહીંયા બાવીસ નંબરમાં રુચિભાઈ શાહ બાર વર્ષથી રહ્યા છે અને એમને ગેરકાયદેસર બાંધકામ બે હજાર એકવીસે શરૂ કર્યું હતું. પછી અમે court માં, મ્યુનિસિપાલિટીમાં અરજી કરી હતી અને મ્યુનિસિપાલિટીવાળાએ એને નોટિસ આપી હતી કે તમે આ બાંધકામ તોડી નાખો. તેમ છતાં પણ એમણે બાંધકામ તોડ્યું નહીં અને બે હજાર ત્રેવીસની અંદર જે ઇમ્પેક્ટ ફીનો કાયદો આવ્યો એ હેઠળ ગેરકાયદેસર રીતે ઇમ્પેક્ટ ફી પાસ કરવા જઈ રહ્યા છે. તો બીજે બધા ઇમ્પેક્ટ ફી માટે મ્યુનિસિપાલિટી એવું કહે છે કે સોસાયટીની એનઓસી જોઈએ, તેમાં આજુબાજુના સભ્યોનો વિરોધ ના હોવો જોઈએ. આ કેસની અંદર મ્યુનિસિપાલિટી એ મ્યુનિસિપાલિટી એ બંનેને અવગણના કરે છે અને સોસાયટી એનઓસી પણ નથી આપતી અને સોસાયટીના સભ્યોની બધા જ સભ્યોનો વિરોધ હોવા છતાં પણ મ્યુનિસિપાલિટી એનો ઇમ્પેક્ટ ફી પાસ કરવા જઈ રહી છે અને એમાં મ્યુનિસિપાલિટીના અધિકારીઓની સાંઠગાંઠ સામેલ છે અને એમાં લેની લેની લેતી દેતી કે ખૂબ મોટા પાયે થઈ રહ્યું છે. તેને કારણે અમે બધી જગ્યાએ અરજીઓ કરી છે, તેમ છતાં પણ અમને કોઈ સાંભળતું નથી. એમના મોટું લેનદેન કરેલું હોવાને કારણે મ્યુનિસિપાલિટી બી નથી સાંભળતું કે કોઈ પણ વ્યક્તિ અમારી અરજી સાંભળવા તૈયાર નથી.
તમે court માં અરજી કરી હતી ત્યારે court એ શું હુકમ કર્યો?
court એ એનું કામ રોકાવા માટેનું હુકમ કર્યો હતો કે જ્યાં સુધી આ કોર્ટની મેટર ચાલે ત્યાં સુધી અમે બાંધકામ કરવું નહીં અને એના ઉપર અમે court ઓફ કન્ટેમ્પમાં બી ગયા હતા, પણ તેમ છતાં પણ એ અત્યારે કોર્ટો બંધ હોવાને કારણે એનો લાભ લઈ અને દસ તારીખ દસ તારીખ સુધી કોર્ટો બંધ છે એનો લાભ લઈને સ્પીડમાં કામ કરી રહ્યા છે રાતે.
એટલે કોર્ટમાં court એટલે કોર્ટે ઓર્ડર કર્યો છે કે કોઈ પણ પ્રકારનું બાંધકામ ના, court ગણીને જે વ્યક્તિ બાંધકામ કરી રહ્યા છે, શું નામ છે એ વ્યક્તિનું?
ના, હા, બાંધકામ કરી રહ્યા છે અને રુચિરભાઈ શાહ.
અચ્છા, અવગણીને. અને જે તમને કોર્ટના ઓર્ડર એ બધા પુરાવા છે બતાવશો?
આ બધા પુરાવા છે જ બધા.
પુરાવા તરીકે બતાવો, શું છે એ અરજીમાં?
અરજીમાં મને મનાઈ હુકમ આપેલો છે, તેમ છતાં પણ એ લોકો કામકાજ ચાલુ રાખે છે.
આમ રાખો, આમ કેમેરાની સામે આમ રાખો,
ગૂગલની પણ અમે મૂકેલ છે, એટલે એમાં પણ દેખાઈ આવે છે ગેરકાયદેસર બાંધકામ.
કેમેરાની સામે રાખો, આમ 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 રાખો,
હા,
આમ રાખો.
ગૂગલનું ગૂગલને પણ પ્રિન્ટ આઉટ અમે મૂકેલ છે, એમાં ગેરકાયદેસર બધું બાંધકામ દેખાઈ જ આવે છે એમનું. બીજી બધી સભ્યોના મેમ્બર બાંધકામ કરતા
અગાઉ કોર્પોરેશને શું નોટિસ ફટકારી હતી આ ગેરકાયદેસર બાંધકામ કરવાવાળા વ્યક્તિ?
જે જે ખોટું હતું એ તોડી પાડવા માટે એમને નોટિસ આપી હતી કે ભાઈ આ બધું તમારું ગેરકાયદેસર બાંધકામ છે, એ નોટિસ આપી હતી. તેમ છતાં મ્યુનિસિપાલિટીએ તોડ્યું નહીં અને એમને નોટિસ ફાડીને ફેંકી હતી.
આપ હવે શું માંગ કરી રહ્યા છો? છેલ્લો સવાલ, ખાસ કરીને કોર્પોરેશન પાસે, court પાસે, જિલ્લા પ્રશાસન પાસે.
હા, કે ભાઈ કોઈ પણ કારણસર એમની ઇમ્પેક્ટ ઇમ્પેક્ટ પાસ ના થવું જોઈએ અને ગેરકાયદેસર બાંધકામ એમને તોડી પાડવું પડે.
જે રીતે હાલ સેક્રેટરી, ચેરમેન કહી રહ્યા છે કે છેલ્લા ઘણા સમયથી અમે કોર્ટમાં પણ ગયા છીએ, કોર્પોરેશનમાં પણ ગયા છીએ, કોર્ટે પણ અમારા તરફી નિર્ણય કર્યો છે, કોર્પોરેશને પણ અમારા તરફી નિર્ણય કર્યો છે. જે ગેરકાયદેસર બાંધકામ કરી રહ્યા છે સોસાયટીમાં, એમને વારંવાર નોટિસો ફટકારી છે. બાવીસ નંબરનું મકાન છે તેમને તોડી પાડવા માટે પણ નોટિસો ફટકારી છે, છતાં રુચિરભાઈ શાહ એ તમામ જે આદેશો છે કોર્ટના હોય, પ્રશાસનને અવગણીને, કોર્ટમાં હાલ રજાઓ છે, વેકેશન છે, તેને અવગણીને ગેરકાયદેસર બાંધકામ તાત્કાલિક ધોરણે પૂરું કરવા માંગે છે અને ઇમ્પેક્ટ ફીના કાયદાનો ઉપયોગ કરીને એને કાયદેસર કરાવવા માંગે છે, તેવી હાલ તમામ જે અહીંના સેક્રેટરી છે, સરપંચ છે, તેની રજૂઆતો છે. હવે આવનારા દિવસોમાં આ બાબતે કોર્પોરેશન અથવા court શું નિર્ણય લેશે એ જોવાનું રહ્યું.
બીજું બી એક,
આ ગેરકાયદેસર બાંધકામ તૂટે છે અથવા તો ક્યાંક ને ક્યાંક ઇમ્પેક્ટ ફી ભરીને કોર્પોરેશનના અધિકારીઓ સાથે મળીને એ એ પ્લાન પાસ કરાવે છે. શું કહેવા માંગો?
હા, અને આજે ગેરકાયદેસર બાંધકામ ગેરકાયદેસર બાંધકામને કારણે સોસાયટીમાં એમ્બ્યુલન્સ પણ આવે એવું નથી કે ફાયર બ્રિગેડ પણ આવે એવું નથી, એટલે ભવિષ્યમાં કોઈ પાછલા બંગલોમાં કોઈ પણ જાતની હોનારત થશે તો એની જવાબદારી મ્યુનિસિપાલિટીની રહેશે.
કેમેરામેન હિતુ રાજપૂત સાથે કમલેશ ઓડા, Hum Dekhenge news, Ahmedabad.